નમસ્કાર દોસ્તો, અક્ષય કુમારનું જાનવર પિક્ચર અને આ જાનવર મૂવી છે જેમાં અક્ષય કુમાર છે તે એક બાળકનું અપહરણ કરે છે. અક્ષય કુમાર વિલન હોય છે, પરંતુ એ જ કહાનીને ટક્કર આપતી કહાની છે તે હકીકતમાં બની છે અને રિયલ લાઈફમાં બની છે. એક બાળકનું અપહરણ થાય છે અને અપહરણ કરનાર વ્યક્તિ હોય છે તે સાધુ બની જાય છે, પરંતુ તેની તપાસ થાય છે તો જાણવા મળે છે કે એક સસ્પેન્ડેડ એ પોલીસ કોન્સ્ટેબલ હોય છે અને જ્યારે પોલીસ આ શખ્સને બાળક સાથે ઝડપે છે અને બાળકને તેના માતા પિતાને સોંપે છે, ત્યારે બાળક છે તે આ અપહરણકારને છોડવા તૈયાર નથી હોતું, જેના કારણે આ બાળક પોલીસ સ્ટેશનની અંદર રડતું જોવા મળે છે. એ અપહરણ જેણે કર્યું હોય એ પણ ભાવુક થઈ જાય છે અને ત્યાં જે પોલીસ કર્મીઓ હોય છે તેની આંખમાં પણ આંસુ આવી જાય છે. તો આવો જાણીએ ક્યાંની છે આ કહાની, કોણ છે બાળક, શું કારણે તેનું અપહરણ થયું હતું અને એ અપહરણ કરનાર કોણ હતું. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. રાજસ્થાનની ઘટના છે, રાજસ્થાનનું જયપુર છે. આ જયપુરની અંદર 14 જૂન 2023ના રોજ એક 11 મહિનાનું બાળક હોય છે, જેનું નામ કુકુ ઉર્ફે પૃથ્વી હોય છે. આ બાળકનું મમ્મીનું નામ પૂનમ હોય છે અને આ બાળકનું તનુજ ચાહર કરીને એક શખ્સ છે તે અપહરણ કરે છે અને બાળકનું અપહરણ તેના દોસ્તોને સાથે મળીને કર્યા બાદ તે ત્યાંથી ફરાર થાય છે. બાળકની માતા પૂનમબેન છે તે રાજસ્થાનના જયપુર પોલીસમાં આની ફરિયાદ કરે છે અપહરણની. પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે, પરંતુ પોલીસના હાથે ન તો બાળક લાગે છે ન તો આ અપહરણ કરતા. પોલીસ તનુજ ચાહરની ડિટેલ મેળવે છે તો જાણવા મળે છે કે આ જે તનુજ ચાહર છે તે ઉત્તર પ્રદેશ પોલીસમાં એક કોન્સ્ટેબલ છે. આગ્રાના અંકોલા વિસ્તાર છે ત્યાંનો આ તનુજ ચાહર રહેવાસી છે અને યુપીના અલીગઢ છે, આ અલીગઢની અંદર તે પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતો હોય છે, પરંતુ તે ફરાર હોય છે ત્યાંથી, જેના કારણે તેને સસ્પેન્ડ પણ કરેલો હોય છે અને પોલીસ આ તનુજ ચાહર જે અપહરણ કરે છે તેના ઉપર 25,000નું ઇનામની જાહેરાત કરે છે. તનુજ ચાહર એટલો માહિર હોય છે કારણ કે તે પોલીસમાં હોય છે અને પોલીસ તેને પકડી શકે છે, તેનાથી બચવા તેને શું કરવું જોઈએ તે તેને ભલીભાંતિ ખબર હતી, જેના કારણે તે કોઈ પણ ફોનનો ઉપયોગ નહોતો કરતો. બીજું કે તે જાણીતા વિસ્તારમાં અથવા તો જાણીતા લોકો હોય છે તેને મળવાનું ટાળતો હતો, તેનાથી દૂર રહેતો હતો. તે વૃંદાવન અને મથુરા તરફ એક સાધુનો વેશ ધારણ કરે છે. કોઈ ઓળખે નહીં એટલે પોતાની દાઢી છે તે વધારી દીધી હતી. આ સિવાય તે અન્ય કોઈની સાથે પોતાની ઓળખ નહોતો કરતો. થોડો સમય જ્યાં રહેતો હતો ત્યાં જેવું લોકોમાં થોડુંક પણ જાણવા મળતું એટલે તે એ જગ્યા છોડી દેતો હતો. આખરે તે વૃંદાવન પહોંચે છે અને વૃંદાવનમાં તે એક સાધુના વેશમાં હોય છે, જ્યાં બાળક છે તેને કનૈયાની જેમ તે રાખતો હોય છે. બાળકને પણ તે પોતાની સાથે રાખતો હોય છે, કારણ કે બાળકને તે ખૂબ પ્રેમ કરતો હોય છે. ગોડા વિસ્તાર છે, અલીગઢનું ગોડા છે, ત્યાંનો એક દોસ્ત છે તે તેને ઓળખી જાય છે અને તનુજ ચાહરને લાગે છે કે આની સાથે વાત કરાય, જેના કારણે તે પોતાના દોસ્તના ઘરે રહે છે. પરંતુ તેના દોસ્તનો ફોન હોય છે તે પોલીસે સર્વેલન્સ પર મૂક્યો હોય છે, જેના કારણે પોલીસને ભનક લાગે છે રાજસ્થાન પોલીસને, અને રાજસ્થાન પોલીસ છે તેના દોસ્તના ઘરે રેડ કરે છે. પરંતુ એ પહેલા જ તનુજ ચાહર એટલો માહિર હોય છે કે ત્યાંથી તે ભાગી ગયો હોય છે. આખરે તનુજ ચાહર છે તે મથુરાની અંદર એક કુટિયા બાંધીને તે રહેતો હોય છે અને તેની જાણ છે તે પોલીસને થાય છે, પરંતુ પોલીસ આ વખતે કોઈ પણ ચૂપ કરવા નહોતી માંગતી, જેના કારણે પોલીસ સાધુનો વેશ ધારણ કરીને આ વિસ્તારમાં રહે છે. અમુક દિવસો માટે પોલીસ પણ દાઢી વધારી દે છે. આખરે તનુજ ચાહર પોલીસને જોવા મળે છે અને પોલીસ આ બાળક સાથે તનુજ ચાહરને દબોચી લે છે. દબોચીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે અને ત્યાં આ બાળકને તેના માતા પિતાને સોંપવામાં આવે છે. તનુજ ચાહર પાસેથી આ બાળકને લેવામાં આવે છે, પરંતુ આ બાળક છે તે રાડા રાડ કરે છે, બૂમા બૂમ કરે છે. આ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો પણ વાયરલ થયો છે, જ્યારે તેની માતાની સાથે પણ આ બાળક રહેવા તૈયાર ન હતું, કારણ કે 14 મહિના પહેલા આ બાળકનું અપહરણ થયું હતું. બાળક 11 મહિનાનો હતો. અત્યારે આ બાળક છે તે આશરે 25 મહિનાની આસપાસની તેની ઉંમર છે. બાળક પોતાના મા બાપને ઓળખતો નથી, પરંતુ જે અપહરણકાર છે તેને ઓળખે છે. 3 દિવસથી સતત આ બાળક છે તે તેની માતાની સાથે છે, પણ રડી રહ્યો છે, કારણ કે તેને તનુજ ચાહર પાસે જવું છે. આ સમગ્ર મામલે ખુલાસા થયા છે. જાણવા મળ્યું છે કે તનુજ ચાહર જે યુપી પોલીસમાં કોન્સ્ટેબલ છે તેને શું કારણે આવું કર્યું, આ સત્ય જાણવા માટે પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં એવું સાંભળવા મળ્યું છે કે તનુજ ચાહરના પહેલા લગ્ન થયા હતા. તેની પહેલી પત્ની છે તે તેની સાથે અણબનાવ થયો છે અને તેના દીકરાની સાથે પહેલી પત્ની સાથે છૂટાછેડા થયા છે, જેનું તેને દુઃખ હતું. પરંતુ આ રાજસ્થાનની તેના ફઈ છે, રાજસ્થાનના જયપુરના બાટિકા વિસ્તાર છે, ત્યાં તેના ફઈ છે, તેની દીકરી જેનું નામ પૂનમ છે, અને આ પૂનમ સાથે તેને પ્રેમ થાય છે અને પ્રેમ થયા બાદ આ બંને પરિવારોની મરજી વિરુદ્ધ લગ્ન કરે છે અને તેને એક બાળક થાય છે. એ જ આ બાળક કુકુ ઉર્ફે પૃથ્વી. આ બંને વચ્ચે મતભેદ થાય છે અને આ બંને પણ અલગ થાય છે. પૂનમ તે બાળકને લઈને જતી રહે છે અને તનુજ ચાહર છે આ બાળકને કહેવું હતું તનુજ ચાહરનું કે તેના બાળકને તેને આપી દેવામાં આવ્યું. પૂનમ બાળકને નહોતી આપતી, જેના કારણે તનુજ ચાહર છે તે એક પ્લાન બનાવે છે અને આ બાળકને ઉઠાવી લે છે અને પોતાની સાથે લઈને ભાગી જાય છે.
જો કે આ તનુજ ચાહર છે તે પોતાના બાળકનું અપહરણ કર્યા બાદ તેની મમ્મી મતલબ કે પૂનમને તેની સાથે રહેવા માટે મજબૂર કરતો હોય છે, બોલાવતો હોય છે, પરંતુ પૂનમ જતી નથી, જેને લઈને આ તનુજ ચાહર છે તે આ બાળકને લઈને દૂર જતો રહે છે.
જો કે પોલીસ આ તનુજ ચાહરને 14 મહિના બાદ ઝડપી તો પાડ્યો છે, પરંતુ બાળક તેની માતા સાથે રહેવા તૈયાર નથી અને છેલ્લા 3 દિવસથી આ બાળક છે તે રડી રહ્યો છે. જો કે હવે આગળ શું થાય તે જોવું રહ્યું. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.